કરબલાની યાદમાં ભુજમાં આજે મોહરમના પર્વ નિમિત્તે તે ઠેર ઠેર તાજિયાના જુલુસ નીકળ્યા હતા અને તાજિયાને ઠંડા કરવામાં આવ્યા હતા. કરબલામાં શહીદ થયેલાની યાદમાં મોહરમ પર્વ ઉજવવામાં આવતો હોય છે, જે નિમિત્તે આજે ભુજમાં મોહરમ પર્વ ઉજવવામાં આવ્યું હતું. એકાવન જેટલા તાજિયાના જુલુસ નીકળ્યા હતા. સંપૂર્ણ શાંતિમય રીતે, શિસ્તબદ્ધ રીતે તાજિયાના જુલુસ નીકળ્યા હતા. સમી સાંજે એટલે કે રાત્રિના સમયગાળે આ સરપટ નાકે તાજિયાનું જુલુસ પહોંચશે. એકાવન જેટલા નાના નાના અને મોટા મોટા કલાત્મક તાજિયાઓ બનાવવામાં આવ્યા હતા અને તેને ઠંડા કરવામાં આવશે અને સૌ કોઈ તેમને માતમ મનાવવામાં આવશે. અને અનેક લોકો મુસ્લિમ બિરાદરો આજે એકત્ર થયા હતા અને મોહરમનું પર્વ મનાવવામાં આવ્યું હતું. ખાસ કરીને કરબલામાં શહીદ થયેલાની યાદમાં આ મોહરમ પર્વ મનાવવામાં આવે છે. અલગ અલગ પ્રકારના યુવાનોએ બેન્ડ બાજાની સુરાવલીએ આ કલાત્મક તાજિયાઓ રજૂ કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને એકાવન જેટલા તાજિયાઓ નીકળ્યા હતા. જુલુસ નીકળ્યું હતું, શિસ્તબદ્ધ રીતે જુલુસ નીકળ્યું હતું. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને અને મોહરમનું પર્વ શાંતિમય રીતે સંપૂર્ણ સંપન્ન જાહેર કરવામાં આવશે. આજે પણ અનેક વિસ્તારોમાં તાજિયાના જુલુસ નીકળ્યા હતા અને તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું.
ભુજ શહેર તાજિયા કમિટી પ્રમુખ. રાજાશાહીથી વખતથી તાજિયા પરંપરાથી બને છે, એ રીતે તાજિયા બની રહ્યા છે. આજે અમને ભુજ નગરપાલિકા, પોલીસ ડિપાર્ટમેન્ટ તમામ લોકોનો સહયોગ મળી રહ્યો છે અને અમારે જે ટીમ છે, આપણે રફીકભાઈ મહામંત્રી છે અને તમામ અમારા કાર્યકર્તાઓ દિલ અને જાનથી મહેનત કરી રહ્યા છે. હવે હમણાં હાલમાં છ વાગે મસલબાંધ આવશે, રથ આવશે એટલે પહેલો મસલબાંધ એસ્ટા ડેરાવશું. એસ્ટા દેવા પછી અને અહીંયા આઝાદ ચોકથી રવાના થશે. આઝાદ ચોકથી રવાના થઈ અને સરપટ ગેટ ઉપર ઠંડા તાજિયા થશે અને શાંતિ રીતે તાજિયા નીકળ્યા છે અને કોઈ બાબતનો કોઈ વિભાગ નથી થતો. હિન્દુ મુસલમાન તમામ લોકો મળી અને એની શ્રદ્ધા પણ કરવા આવે છે. કોઈના માનતા હોય તો માનતા ઉતારવા આવતા હોય છે અને બાર મહિનામાં માનતા પૂરી થાય તો એ લોકો પોતાનું સર ઝુકાવવા પણ આવે છે. અને ખરેખર ઇમામ હુસેન એટલા સાચા છે, બોતેર લોકો શહીદ થયા છે અને એ જંગમાં લડ્યા છે અને એની યાદમાં અમે બધા લોકો તહેવાર કરતા હોઈએ છીએ અને તહેવાર કરવો ખપે, કારણ કે આપણી જીવત છીએ ત્યાર સુધી ઇમામ હસન હુસેનને જે બલિદાન આપ્યો છે એમનું કોઈ દિવસ પણ આપણે ભૂલી ન શકીએ બલિદાન.
હું ભુજ શહેર તાજિયા કમિટી મહામંત્રી રફીક એસ મેમણ. આજે જે આ કરબલાના મેદાનમાં શહીદ થયેલા અમારા ઇમામ હુસેન તથા બોતેર સાથીઓ સાથે જે શહીદી વહોરી છે એની પરંપરાગત હરીફથી આ તહેવાર મનાવવામાં આવે છે. અને આજે અમારો રૂટ જે છે એ ભીડ આઝાદ ચોકથી કરી અને સરપટ નાકા સુધી જે છે અમારો રૂટ પૂરું થશે, જે હંમેશા મુજબ રાબેતા મુજબ રહ્યું છે અને રહેશે.
અને ટોટલ અમારા જે તાજિયા છે, જે એકાવન તાજિયા છે અત્યારે અમારા આજના, જે એ એકાવન એકાવન તાજિયા જે પ્રમાણે હંમેશા રૂટ અમારું રહ્યું છે એ રૂટ પર મુજબ જ હાલશે અને એ રીતે. અને આ બીજું તમને કહીએ કે અમને આજે એક જીબી, એક નગરપાલિકા અને પોલીસ સ્ટાફનો અમને પહેલેથી જ આ રીતે અમને જે મળી રહ્યું છે સાથ સહકાર હંમેશા મળે છે અને મળી રહ્યું છે. બસ, બીજું હું કાંઈ નહીં કહું.